ટૂંક જ સમયમાં હવે શિવરાત આવે છે એટલે મને જુનાગઢની વાત યાદ આવે. ઝવેરચંદ મેઘાણી, ભગત બાપુ, કવિ દાદ, આને જે વાતો લખી છે સાહેબ, કે હું તમે સાંભળી એના સાહિત્યની વાતો ત્યાં મને તમને શેર લોહી સડી જાય હો. અને આ સાચી વાર્તાઓ કેદી નહીં ગમે ખબર? ગંગાજળમાંથી દુર્ગંધ આવશે, સોનામાંથી કાટ લાગશે, અને હાવજ જેદી ખડ ખાહે તેદી હાસુ લોક સાહિત્ય નહીં ગમે, હાસી સંતવાણી નહીં ગમે, હાસા લોકગીત નહીં ગમે. પણ આ કોઈ દે થવાનું નથી સાહેબ. એવી એમ કહેવાય જુનાગઢની ધરતી છે. બાવલો અને લાડડી બોન બે કઠિયારાના ભાઈ બેન છે. બે એમ કહેવાય બાળપણમાં માન બાપ મરી ગયા છે, પણ કવિ કે ભાઈ મરે ભવહારીએ, જેની બેન મરે દશ જાય, બાળાપણમાં જેના માવતર મરે એને તો સારી દશના વાવા. ઈ બે ભાઈ અને બેન નાના નાના છે અને માન બાપ મરી ગયા છે. પણ સાહેબ એ જેને એમ કહેવાય વીસીના ડગ કરડ્યા હોય વેદનાની એને ખબર હોય, માથાના હબાકા જેને નીકળે એને ખબર હોય, અને દુઃખના વાદળા તો જેની ઉપર વરસે એને ખબર હોય. બાપ હે ભગત બાપુ લખે ને મજાવદર, એ તમે ના પૂછો દુખિયાની વાતો રે, વાતડીએ વેમાન ડોલે. એ તમે ના પૂછો દાજેલા દલની વાતો રે, વાતડીએ વેમાન ડોલે. તમે ના પૂછો દાજેલા દલની વાતો, વાતડીએ વેમાન ડોલે. આવી એમ કહેવાય માન બાપ મરી ગયા પછી ગરીબાઈ બે ભાઈ પોતાના નાના એવા દેશી મકાનની માલપા રહે, જુનાગઢની ધરતી છે. પણ બે ભાઈ અને બેન એક દાંતરડું લઈ અને ભવનાથ તળેટીની માલપા લાકડાનો ભારો કાપવા માટે જાય. એ લાકડાનો ભારો હુકલ હુકલ લાકડા ભેગા કરી ભારો બનાવી અને જુનાગઢની માલપા એક રૂપિયો આવે કિંમત તો વેચી નાખે પેટનો ખાડો પૂરવા માટે. એમાં એક દિવસ, બે દિવસ, પાંચ દિવસ, પંદર દિવસ બે ભાઈ અને બેન લાકડાનો ભારો કાપવા માટે જાય, રોજ ભારો કાપી અને લાવે. પણ એમાં એક દિવસ એ લાકડા કાપવાનું જે દાંતરડું હતું એ બૂંધું થઈ ગયું. આહા, કાકર વ્યાજ્યા છે. એટલે બાવલો આખા જુનાગઢની માલપાર ફરી આવી અને પોતાની બેનને એટલું કીધું કે બેન લાકડા કાપવા નથી જાવું? કે જાવું છે ભાઈ, પણ ઓલું દાંતરડું છે ને બૂંધું થઈ ગયું છે, એને કાકર વ્યાજ્યા છે. હે કે એના કાકર વ્યાજ્યા છે.
લુહારની ખોડે ગઈ હતી કે હા ભાઈ ગઈ હતી, પણ ના પાડી, પૈસા હોય તો દાંતડું કકરી દઉં. હા હા હા, એક પૈસા હોય તો દાંતડું કકરી દઉં, લાઈ હું જાઉં. હાથમાં દાંતડું લઈ લુહારની ખોડે જઈ, કોઈ રાપ હારી કરાવતા હતા, કોઈ દાઢો હારો કરાવતા હતા. એ લુહારની ખોડે જઈ અને બાવલે એમ કહેવાય બધાય માણસોના કામ પૂરા થઈ ગયા. કોઈ રાપ લઈને વહી જાય, કોઈ દાઢો લઈને વહી જાય. અને બાવલો લુહારના પગ ઝાલી એટલું કીધું કે અમને દાંતડું કકરી દેહો. કકરી દઉં ભાઈ, પણ શેના ઉપર કકરી દઉં? હે, શેના ઉપર કકરી દઉં? પૈસા નથી, પણ અમારી ખાનદાની ઉપર. હા હા હા, આ ભાવ જો તારા પૈસા નહીં સુકવાય તો આવતા ભાવ તારા પેટ અવતાર લઈ અને તારા જે દાંતડું કકર્યો ને એનું લૂણ સૂકવી દઈશ. લુહારને દયા આવી, દાંતડું કકરી દીધું. ભાઈ અને બેન બે એમ કહેવાય લાકડાનો ભારો કાપવા જાય, શિયાળા જેવો સમય છે અર્જુનજી, અને હુકલ હુકલ લાકડા ભેગા કરી અને મા મહિનાની ટાઢ છે, લાકડાનો ભારો લઈને વી આવે છે. ગુણાતીતાનંદ નામના સ્વામી પોતાની પંચોતેર વર્ષની ઉંમર છે, દેહ થરથરે છે, પંડ ધરુજે છે, ટાઢના કારણે એ બાવલો લાડડી બોન લાકડા લઈને નીકળે એટલે કીધું સાધુને, બાપુ ટાઢ વાય છે? કે હા ટાઢ વાય છે. જે હુકલ લાકડા વેચી અને પેટનો ખાડો પૂરવાનો હતો એ લાકડાનું સંતને તાપણું કરી દીધું. સંત ઘડીક વાર થાપ્યા અને અંદરથી ઉદકારો નીકળ્યો. મિત્રો, આ વાતને નોંધ કરી લેજો, એક આશીર્વાદ છે એ કોઈ દેવાની વસ્તુ નથી અને એક ખરાબ છે એ કોઈ દેવાની વસ્તુ નથી. આશીર્વાદ છે એ ઓચિંતા નીકળી જાય અને બીજો ખરાબ છે ને બારોટ દેવ એ ઓચિંતા નીકળી જાય. એ સાધુને એમ કહેવાય ટાઢ ઉડી અને અંદરથી ઉદકારો આવ્યો, બાવલા અત્યારથી તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય. હે, તારી ઉપરથી લાકડાનો ભારો ઉતરી જાય. અને સાહેબ સાચું પડ્યું. અમુક સમય જાતા લાડડી બોન બહુ રૂપાળા હતા. જૂનાના ગઢના નવાબે લાડડી બોન સાથે લગ્ન કર્યા. એ બાવલો કઠિયારો મટી અને બાવદીનભાઈ દીવાન બન્યા હો. એ સમયે કરવેરો છે હો, પછી કદાચ આપણે ટેક્સ કહીએ કે જીએસટી કહીએ કે, અને આખા જુનાગઢ માથે કરવેરો નાખે. બાવદીનભાઈ મેડીના ઝરૂખે ઉભા છે અને જુનાગઢ આખી પરજા આવી અને હોવા મળી, બાવદીનભાઈ એટલો બધો કરવેરો અમે ન ભરી શકીએ, એટલો બધો ટેક્સ ન ભરી શકીએ. હે, ન ભરી શકો? નહીં જેવો એ કરવેરો નહીં ભરી શકો, નહીં જેવો ટેક્સ નહીં ભરી શકો. પણ સાહેબ વીજળીનો સમકારો થાય ને મોતીડું પુરવી લે. બધી જુનાગઢની પ્રજા ઊભી છે, બાવદીનભાઈ મેડીના ઝરૂખે ઊભા છે. લુહાર આવી અને હાથ જોડીને એટલું કીધું કે બાવદીનભાઈ નો હોય તો એ દાંતરડા કકરાવાના ન હોય, એક નો હોય તો એ દાંતરડા કકરાવાના ન હોય. અને સાહેબ આખા જુનાગઢ માથે એમ કહેવાય કરવેરો માફ કરી દીધો. અને એટલા માટે આ આશીર્વાદ અને ખરાબની વાત છે, પણ થોડી વાર જોગણી માને યાદ કરી અને હવે પછી મારા કાર્યક્રમમાં વિરામ આપું, મજા આવશે. ખોડિયારમાં જાહલ ચીઠી મોકલે અનવળી વાસ જય મુજા નવ ઘણવી, એ પણ મને સિંધમાં સિંધમાં હેરો કી શું મરે, હે મને હાલવાનો દે હમી. જેથી દેશમાં ડંકો વાગ્યો અન કફરો પડ્યો કાળ, હે પણ પુરસ પુરસ છોડે એની પ્રેમદા. હરે રે ઓલી જનની છોડે એના બા. દેશમાં ડંકો વાગ્યો, કવિ કે કફરો પડ્યો હોય કાળ, પુરુષ છોડે પોતાની પ્રેમદાન, કાં તો જનની છોડે બાળ. એ પીવા મળે નહીં પાણી અને ખાવા મળે નહીં ખોરી જાર. તેથી એમ કહેવાય આપણા જુનાણાના ધણી બેન જાહલને જ્યારે સિંધ મલક માલપા સિંધના સુમરાએ કેદ કર્યા, તેથી તે લશ્કર તૈયાર કરી અને વરુડી આઈ ખોડિયાર આગળ આવી અને પાઘડી ઉતારી અને પગે લાગે તો માતાજી જગદંબાને પ્રણામ કર્યા હોય, પણ પાઘડી માથે બાંધી હોય અને એમાંથી બે પાંચ શેડા છોડી ગળામાં નાખી અને ભગવતી ભગવતીને એક વડીલને પગે લાગે અને હાથરવા દંડવત કહેવાય નવઘણભાઈ. અને જામ ખંભાળિયા પાસે ચલાયા ચલાયાનો નંગો ચારણ લખે કે અરજી કરો એટલે આવે અને આવે બાપ. કવિ કે બાપ આજ અરજી સુણીને યા ને યા આવતા તારે એ માડી દરિયામાં ખોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરદારી હો ખોડલમાં.
એ અરજી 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 સુણે આવે આય, અરજી સુણીને આય આવતા તા મળી દરિયામાં ઘોડલાને વાળતા તારે માં ખમકારી હો ખોડલમાં, એ હો બિરદારી હો ખોડલમાં. અમારે અર્જુનસિંહના માતા પિતા એ જાગે ત્યાંથી માં જોગણી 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 હો બા. અવળા લાખન જો હવળા ન કરી દે ને તો તો મારી જગદંબા ચાર જોગની જોગણી નો કહેવાય. કેવો વિશ્વાસ એને બાપ. હે હે જોગણી નો મળી હોત તો અમારું શું થાત, અમારું શું થાત, અંતરની વાતો અમે કેને જઈને કેતમાં. હે જોગણી નો મળી હોત તો અમારું શું થાત, અમારું શું થાત, અંતરની વાતો અમે કોને જઈને કેતમાં. મારા રુદિયાની વાતો અમે કોની આગળ કે, કોની આગળ કે. એવી ભગવતી માં છે. હવે એક ખાલી એક મિનિટ હો, જે મેં બાપુ સસો વાર્તા કરી છે સાહેબ, અમારી રાવળી શૈલીમાં શૈલી ત્રણ જ આવે, રાવળી, બ્રાહ્મણી અને ચારણી. અમારી શૈલીમાં વર્ષો પહેલા કાનજી બાપા ભૂડોટ ભૂટા બારોટ એ વાર્તા કરતા હો, એમાં જે મેં વાર્તા કરી છે કેવી બા, ક્યાં વહી ગઈ જી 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 જી, મારો ગરીબ રાક માણસનો વિહામો જોગણી, મારો ઓશિયાળો ટકોરો જી જી જી, મારો ઓશિયાળો ટકોરો મારા ચૌહાણનો જોગણી વહમો લાગે.
અંધારી રાતની મેઘલી મળી હોય, જળને થળ જપી ગયું હોય, અને તેથી કદાચ એ જો તમારી માથે દુઃખનું વાદળું સડ્યું હોય ને, અને કોઈ વડવાએ કમાણી કરી હોય, પાંચ આંગળી લઈ અને ધૂપ કર્યો હોય, એ દીવો કર્યો હોય, અને મારી જોગણી કે ત્રણ દી નહીં, ત્રણ કલાક નહીં, ત્રણ ઘડી નહીં, પણ આંખ ખોલીને બંધ કરે જો પલમાં પોગી ન જાય ને, એ તો તો મારી જગદંબા જોગણી નહીં હો બા. મારી પ્રભાતનો પ્રભાતનો પોર બને, પ્રભાતનો પોર હોય, રાજા કરણની વેળા થઈ હોય અને સૂરજનારાયણ કરીણું કરતો આવતો હોય, અને કદાચ એ દી ઉગે અને જો કદાચ તમારા ભાગલે ભગવતી જોગણી નો બહેન તો તો ઈ માં નો કહેવાય હો બા. મન ઓશિયાળો એ માં, ઓશિયાળો ટકોરો ટકોરો ટકોરો, ઓશિયાળો ટકોરો તેને વહમો લાગે હો ભાઈ. અને એ કદાચ તમારો ટકોરો સાંભળે, માં અને બાપુની બેયની સેવા છે. એકવાર જોરદાર તાળી પડો બાપ કાનજી બાપાના એમના નામ પર. હા, કોઈ કહેતું હોય તમારા ઘરમાં એટલો બધો હંપ છે, કોઈ કહેતું હોય તમારા ઘરમાં એટલી સંપત્તિ છે, કોઈ કહેતું હોય તમારા ઘરમાં એટલી શાંતિ છે, તો સાહેબ શક્તિના ચાર રૂપ છે, એમાંથી કોઈક સહન કરે છે. પહેલું રૂપ માનું છે, બીજું રૂપ દીકરીનું છે, ત્રીજું રૂપ પત્નીનું છે અને ચોથું રૂપ બહેનનું છે. સાહેબ એ શક્તિના ચાર રૂપ છે અને એ રૂપમાં કોઈ આપણા ઘરમાં શક્તિ હોય ને એ સહન કરતા હોય, અને ત્યારે સાહેબ અવળા નાખો ને જો હવળા ન કરી દે તો એ માં ન કહેવાય હો બાપ. એટલે એક જ ખાલી રચના લઈ અને પછી વિરામ આપું. એ સુના સમદરની પાળે રે, આઘા દરિયાવની પાળે પાળે પાળે, રાતી રાતના છેલ્લે શ્વાસ ઘૂંટે છે એક બાલુડો રે, સુના સમદરની પાળે રે, આઘા સમદરની પાળે રે. હા, એ હા મકવાણા, એ હા મકવાણા, એ નોતી એની પાસ તો માડી રે, નોતી એની પાસ તો માડી રે, નોતી એની પાસ તો બેની રે, વાલાના ભાવ ધોનારી વાત રોનારી કોઈ ત્યાં નોતી રે. સુના સમુદ્રની પાળે રે, આખા દરિયાવની પાળે રે. મિત્રો, સાડા ત્રણ થઈ ગયા છે, પણ આમને આઘું પહોંચવાનું છે એટલે એમ. અને તમે કીધું એટલે હું ફરી વાર આવી ગયો. જો આને ખોટું ન લાગે એટલે આપણે એ કરી નાખીએ. એક એક જ કડી હો ખાલી. આદ શક્તિ માં તું આદિ અનાદિ માં, અરજી અંબા તું, અરજી અંબા તું ઉર્મા ધરજે, હે જગજનની માં, હે જગદંબા.